સુરેન્દ્રનગરના વેલાળા ગામમાં મનરેગાના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ છે. જે લોકોએ કોઈ કામ નથી કર્યું તેમના બેંક ખાતાઓમાં નાણાં જમા થઈ ગયા હોવાનું જાણવા મળ્યું. આ ઉપરાંત સરકારી નોકરીમાં રોકાયેલા વ્યક્તિઓના નામો પણ યોજનામાં સામેલ કરી ગેરકાયદેસર લાભ લેવાયો છે. આ ગંભીર ગેરરીતિના સંદર્ભે સ્થાનિક લોકોએ એફિડેવિટ દ્વારા સરકારને આ નાણાં પરત લેવાની માંગ કરી. સાથે તેઓએ જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરીને આ મામલે તપાસ અને કાર્યવાહીની માંગ કરી.
એક મનસુખભાઈ બબાભાઈ મકવાણા છે, એ એમને 29 દિવસની 5000 જેટલી જે રકમ છે એમના ખાતામાં જમા કરવામાં આવી અને ત્યારે એમને ખબર પડી કે મેં આવું કોઈ કામ કર્યું નથી મનરેગાનું અને આવી રીતે ગામની અંદર કંઈ કશું કામ નથી થયું. એટલે એ માણસે 50 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લખીને આપ્યું કે મેં અમારા ગામમાં મનરેગા અંતર્ગત આવું કોઈ કામ થયું નથી, મેં કામ કર્યું નથી અને છતાં મારા ખાતાની અંદર 5000 રૂપિયા જમા થયા.
જિલ્લા વિકાસ અધિકારીશ્રીને પુરાવા સાથે ફાઇલ આપવા માટે આવ્યા હતા કે આમાં ખરેખર ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારના પુરાવા છે. તો એમને 15 દિવસના કાર્યવાહી કરવાની ખાતરી આપી છે, તપાસ કરવાની ખાતરી આપી છે અને જેનો અમને વિશ્વાસ છે કે જિલ્લા વિકાસ અધિકારી શ્રી પોતાનું 15 દિવસમાં કામ પૂરું કરી અને અમને પોઝિટિવ રિપોર્ટ આપશે.